હનુમાન'ની સિક્વલ જય હનુમાન'ની જાહેરાત. હનુમાને 11 દિવસે 7.50 કરોડ રૂપિયાની કમાણી કરી. ગુંટુર કારમે માત્ર 1.25 કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો. ફિલ્મ હનુમાનના નિર્માતાએ રામ મંદિરના ઉદ્ઘાટનના દિવસે 22 જાન્યુઆરીએ તેના બીજા ભાગ જય હનુમાન'ની જાહેરાત કરી છે. ફિલ્મ નિર્માતા પ્રશાંત વર્માએ સોશિયલ મીડિયા પર બે તસવીરો શેર કરીને આ જાહેરાત કરી છે. આમાંથી એક તસવીર ફિલ્મના ફર્સ્ટ લુક પોસ્ટરની છે, જેમાં હનુમાન ભગવાન શ્રી રામના આશીર્વાદ લેતા જોવા મળે છે. બીજી તસવીર દિગ્દર્શક પ્રશાંતની છે, જે સ્ક્રિપ્ટ સાથે મંદિરની સામે ઊભા છે. નિર્માતાઓએ આ ફિલ્મનું પ્રી પ્રોડક્શન કામ શરૂ કરી દીધું છે. બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો હનુમાને 11મા દિવસે પણ સારી કમાણી કરી છે. તેના બીજા સોમવારે ફિલ્મે 7 કરોડ 50 લાખ રૂપિયાનું કલેક્શન કર્યું.